સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા કોલેજના સ્વનિર્ભર કોર્સની ફીમાં વધારો કરવામાં આવ્યો હતો, જે મામલે ABVP દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ABVP દ્વારા કુલપતિની ઓફિસ પાસે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને ફી વધારો પરત ખેંચવા માંગ કરવામાં આવી હતી. ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
હાલમાં જે વિદ્યાર્થીઓ માંગણી કરી રહ્યા છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જે માંગણી કરી રહ્યા છે એ ફી વધારાને લઈને છે. વિશ્વવિદ્યાલયના વિવિધ સત્તામંડળોએ ફી વધારો કરેલો છે અને હાલમાં જે વિદ્યાર્થીઓની રજૂઆત અમને મળી રહી છે એ વિદ્યાર્થીની રજૂઆતો અન્વયે પણ અમે ચોક્કસ કાર્યવાહી કરીશું અને એમની જે કંઈ રજૂઆત હશે એ યુનિવર્સિટીના વિવિધ સત્તામંડળોમાં રજૂ કરીશું અને સત્તામંડળોના જે પણ કંઈ ઠરાવ થશે તદઅનુસાર તંત્ર દ્વારા ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
નમસ્તે, શુભમસિંહ, યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી. યુનિવર્સિટી પ્રશાસન અલગ અલગ કોર્સેસમાં ફી 20% જેટલા વધારા કરી દીધા છે. આ સ્ટેટ યુનિવર્સિટી છે અને ગવર્મેન્ટ યુનિવર્સિટી છે. તમે માનો, બીએ એમએ ઇન જર્નલિઝમ પહેલા ફી 20,000 હતા અને અત્યારે 20% વધારા કરીને 24,000 કરી દીધા છે. બીકોમ પ્લસ એલએલબી ના ફી પહેલા 25,000 એક સેમેસ્ટરના હતા અને યુનિવર્સિટી પ્રશાસન બઢાઈને 30,000 કરી દીધા છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આના વિરોધ કરે છે અને આજે આવેદન આપે છે. જ્યારે વીસી સર આ નિર્ણય વાપસ નહીં ખીચશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે, અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ પડે છે અને તમે આ 20% ફી વધારા કરીને શું સાબિત કરવા માંગો છો? આ 1% પર યોગ્ય નથી. અગર યુનિવર્સિટી પ્રશાસન આ બધું ફી વાપસ ખીચવામાં નહીં આવશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટીને તાલા મારશે અને જ્યાં સુધી આ વાપસ નિર્ણય લેવામાં નહીં આવશે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ત્યાં સુધી આંદોલન ચાલુ રાખશે.